એ તો દરિયાની દેવી કે વાણી રે, અલખ નિરંજન અલખ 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 અલખ.
હાથમાં છે માળા મારા વાલમ રામ રૂપાળા, હાથમાં છે માળા મારા વાલમ રામ રૂપાળા, ઘણી ખમ્મા તને ગારિયા ધાર વાળા, હે ઘણી ખમ્મા તને ગારિયા ધાર વાળા. એ બંધુ એના જલારામ વીરપુર વાળા, એ બંધુ એના જલારામ વીરપુર વાળા, એ બંધુ એના જલારામ વીરપુર વાળા, બંધુ એના જલારામ વીરપુર વાળા, ગુરુ એના ભૂજલ રામ ફતેપુર વાળા, હે ગુરુ એના ભૂજલ રામ ફતેપુર વાળા.
હે હેલો મારો હેલો મારો હેલો મારો હેલો મારો તાવડો ને રણુ જનરા, હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો તોરી જાતરાયું થાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો સુણી જા મારા રણુજાના રાય. હે વાણીઓ ને વાણીઓ ને વાણીઓ ને એ વાણીઓ ને વાણીયણ જાત્રાએ જાય, ભલ દેખીને ચોર પાછળ પાછળ જાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો સુણી જા મારા રણુજાના રાય. એ લીલુડો છે, લીલુડો છે, લીલુડો છે, એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. વાણિયાની વારે આવ્યા રામદેવ પીર. મારો હેલો, મારો હેલો, મારો હેલો સુણી જા મારા રણુજાના રાય. પણ એક અબડાની વારે રામદેવજી મહારાજ જતા હોય ઘોડીલો લઈને, કેવી રીતે જાય ઉસ્તાદ? ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, પીર, પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર. એ ભાટી હરજીના ભગવાન, ઘોડીલા ખેલવે રામા પીર. એ માતા મિલણ દેના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર. એ પિતા અજમલજીના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર.
બનીને જાઉં ના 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 બાળ મારે લેવો અજમલ ઘેર અવતાર. બનીને જાઉં પાંચ ના બાળ મારે લેવો અજમલ ઘેર અવતાર.
એ ભગ ભગ ચોરટા, ભગ ભગ ચોરટા તું કેટલેક જાય, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય. મારો હેલો સાંભળો હો જી, હો જી રે, મારો હેલો સાંભળો હો જી. એ ગાય દલુવાણીઓને ભલી રાખી તે, ગાય દલુવાણીઓને ભલી રાખી તે, રણુજા શેરમાં વાલે પહેરી લીધો ભેખ. મારો હેલો સાંભળો હો જી, હો જી રે, મારો હેલો સાંભળો હો જી.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે હા રામ, સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય રામા. મક મદીના મકરાણા ઘોડા રામ, આવતા દીઠ્યા મેં તો રણુજા રાય રામા, આવતા દીઠ્યા મેં તો રણુજા રાય રામા.
હા કડતાલી મોજ, હા કડતાલી મોજ, હા કડતાલી મોજ, હા કડતાલી મોજ, હા.
એ અરિવલી આડકીને અરિવલી આડકીને શાહની હામું થયો થયો. એ ચિત્તોડગઢથી છૂટતો રાણો રઝળતો થઈ ગયો. રાણી અને વળી રાજકુંવરો વસ્યા જઈ વનવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.